અંજારના ઇતિહાસમાં પ્રથમવાર આયોજિત સંપૂર્ણ બાળ સ્વાસ્થ્ય પરીક્ષણ અને સારવાર કેમ્પની પૂર્ણાહુતિ. અંજારના ઇતિહાસમાં પ્રથમવાર આયોજિત સંપૂર્ણ બાળ સ્વાસ્થ્ય પરીક્ષણ અને સારવાર કેમ્પની પૂર્ણાહુતિ પ્રસંગે ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રીએ સમારોહને સંબોધતા જણાવ્યું કે કેમ્પના સહયોગથી શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટની મેડિકલ ટીમના સહયોગથી અંજારના બાર હજાર આઠસો એકોતેર વિદ્યાર્થીઓને લાભ થયો છે. તે માટે અંજાર ભારત વિકાસ પરિષદ, સમુત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ અને અંજાર શહેર તેઓની આભારી રહેશે. ભારત વિકાસ પરિષદ પ્રમુખ શ્રી પરેશભાઈ દેત્રોજા તથા સચિવ શ્રી પરેશભાઈ સોનીએ વિવિધ શહેરોમાંથી આવેલ ડોક્ટર ટીમ, વોલેન્ટિયર ટીમ, શાખાના સર્વે સભ્યો, અંજાર પ્રાથમિક શિક્ષક સંઘની બીવીપી અંજારના સભ્યો ડોક્ટરની સેવા ભાવનાને બિરદાવી અભિનંદન આપ્યા હતા. કાર્યક્રમમાં વિજયભાઈ છેડાએ જણાવ્યું કે બિદડા સર્વોદય ટ્રસ્ટ માટે પણ બાર હજાર આઠસો એકોતેર બાળકોનો સારવાર કરાતો આટલો મોટો મેગા કેમ્પ પ્રથમવાર હતો. અમેરિકાથી કેમ્પમાં આવેલ ડોક્ટર ગિરીશ શાહ અમેરિકામાં જઈને કેમ્પની સંપૂર્ણ વિગતોનું પૃથ્થકરણ કરશે અને શું પરિણામ આવ્યું, હજુ વધુ શું કરી શકાય તેના તારણ જોડશે. સાથે અંજાર આસપાસ ગામડાની મળીને ચોર્યાસી શાળાના બાર હજાર આઠસો એકોતેર વિદ્યાર્થીઓની તપાસ તારીખ પંદર અને ચોવીસ દરમિયાન કરાઈ, જેમાં વધુ સારવાર કે ઓપરેશન લાયક જણાતા એક હજાર પાંચસો છત્રીસ છાત્રાઓને બિદડા કેમ્પમાં બોલાવાશે. આમ બિદડા સારવાર આપીને અટકી નથી જતો, એનો ફોલોઅપ પણ કરે છે તેવું વિજયભાઈએ જણાવ્યું હતું. એમાં સૌથી વધુ બસો ચોર્યાસી યુરોલોજીના, જેમાં પથરી, પેશાબની તકલીફવાળા છે. દાંત વિભાગમાં વિદ્યાર્થીઓ તરત સફાઈ કરી ટ્રીટમેન્ટ અપાઈ હતી. કાન, નાક, ગળા તપાસમાં કાનની મેલ કાઢી સફાઈ કરાઈ હતી. સર્જિકલ માટે સાતસો પંચ્યાસીને ભલામણ, ચર્મ રોગના ઓગણીસ બાળકોને વધુ સારવાર સૂચવાઈ હતી અને જે બે હોસ્પિટલની મુલાકાત લેતા ખાજીના રોગ જોવા મળતા સારવાર કરાઈ હતી. મેનેજમેન્ટને સલાહ આપી હતી કે ચર્મ રોગની સારવાર આપ્યા બાદ જ દાખલ કરવા, જેથી બીજાને ચેપ ન લાગે. કેમ્પમાં છસો આઠ વિદ્યાર્થીઓની નજરની ખામી જણાતા તેઓની પસંદગીની ફ્રેમ મુંબઈમાં ચશ્મા બનાવી શાળાને વર્ગ વાઇઝ સોંપવામાં આવશે. તો ત્રાસી આંખના સત્તર, રેટિનાની તકલીફવાળા સાત, મોતિયાના આઠ છાત્ર અને બિદડા કેમ્પમાં મોકલાવાશે. કુપોષિત બાળકોને સ્વસ્થ કરવા મહિના ચાલે તેટલો ન્યુટ્રિશન પાવડર, દૂધનો પાવડર, વિટામિન બી કોમ્પ્લેક્સ વગેરે આપ્યા હતા. તારીખ પંદર થી ચોવીસ દરમિયાન કુલ એક હજાર પાંચસો છત્રીસ વિદ્યાર્થીઓમાં રોગો વિવિધ વિભાગો જેમ કે દાંતના સાતસો પિસ્તાલીસ, ઈએનટીના એકસો ચુમ્માલીસ, યુરોલોજીના બસો ચોર્યાસી, ઓર્થોફિઝિયોના ચુમ્માલીસ, એન્ડોક્રાઇનોલોજીના એકવીસ, આંખના ચોપન, હૃદય સંબંધી પચીસ, ચર્મ રોગના ઓગણીસ, જનરલના પંદર, છાતીના ત્રણ, ઈએનટી સર્જરી સત્તર, ડેન્ટલ બિદડામાં એકસો પિસ્તાલીસ, ન્યુરોલોજીના પાંચ, સ્પીચના ત્રણ, પીડિયાટ્રિક સાત, જ્યારે જ્યારે nephrology, plastic surgery, gastro oncology અને ગાયનેકના એક એકને વધુ સારવાર સૂચવાઈ હતી. ભારત વિકાસ પરિષદ સમુદ કચ્છ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ દરેક ડોક્ટર્સ સ્વયંસેવક, મહિલા સ્વયંસેવક, શિક્ષણ સંઘ, કેટર્સ સેવા, મંડપ સેવા, વાહન વ્યવહાર, પ્રિન્ટિંગ પ્રેસ વગેરે માટે મોમેન્ટો આપ્યા. કાર્યક્રમનું સંચાલન મહિલા સંયોજિકા કાજલબેન પટેલ દ્વારા થઈ હતી. મેડિકલ કેમ્પને સફળ બનાવવા સંયોજક જતીનભાઈ પારેખ તથા શાખાના સર્વે કાર્યકર્તાએ ભારે જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ ટ્રસ્ટી સીએ પિયુષભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવી હતી. રાષ્ટ્રગાન કરી કાર્યક્રમ પૂર્ણ થયો હતો. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, અંજાર.